સાબરકાંઠાના Himatnagar શહેરમાંથી national highway નંબર અડતાલીસ પસાર થાય છે અને આ રસ્તો રાજસ્થાન સહિત દિલ્હીને જોડે છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરથી પસાર થતા આ રસ્તા પર મસ મોટા ખાડા પડી ગયા હતા, જેમાં પાણી ભરાતા રસ્તા પર લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાના કારણે લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે સ્થાનિકોએ હાઈવે પર ચક્કાજામ કરીને આ ખાડાઓની અને પાણી ભરાવાની સમસ્યાને લઈને કોઈ નિરાકરણ આવે તેવી માંગ કરી રહ્યા છે. હાઈવે પર ચક્કાજામ થતા પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિકોને સમજાવીને રસ્તો ચાલુ કરવા પ્રયાસ કરી રહી હતી.
જેવું ભરાઈ ગયું છે, જેમાં કેટલાય લોકો આવતા જતા પડે છે. નાની દીકરીઓ, બાળકીઓ સ્કૂલે જતા આવતા પડે. હમણાં બે એક જણા તો મરતા રહી ગયા ગાડીના ટાયર નીચે પડીને. દરેકના મોબાઈલો, આઠથી દસ મોબાઈલો પાણીમાં પડેલા છે. હોસ્પિટલો, આ સમસ્યા છેલ્લા આઠ વર્ષથી ચાલે છે. દર ચોમાસામાં જ્યાં પાણીનો નિકાલ કરવાનો, નિકાલ નહીં કરવાનો એ જગ્યાએ બીજે બધે માટીને મટીરિયલ નાખી નાખી, કપચીને ગ્રીટો નાખી નાખી ટેકરા બનાવે છે, એટલે ઝીલ મોટી બનતી જાય છે, તો પાણીનો નિકાલ નથી થતો.
આ બાજુ રાજસ્થાન, દિલ્હી સુધીનો આખો ત્રણ ત્રણથી ચાર રાજ્યોને જોડતો માર્ગ છે. તેનું આઠ વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. એક બાજુ સિવિલ છે, આ બાજુની બાજુ લગભગ સો એક દવાખાના, હોસ્પિટલો છે. દરેક મેડિકલને લગતો પણ આ રસ્તો છે અને આનું સત્વરે સોલ્યુશન આવે. આ કોઈ બીજા માણસો નથી, ભારતીય જનતા પાર્ટીને મત આલવાવાળા જ માણસો છે. જેથી કરીને સત્વરે એકદમ તાત્કાલિક આનું સોલ્યુશન આવે. પબ્લિક ખૂબ આક્રમક છે.
અકસ્માત પણ થયેલું અને મૃત્યુ પણ પામેલા. અત્યારે હાલની પરિસ્થિતિમાં જોતા થોડો વરસાદ પડે છે તો પણ પાણી પુષ્કળ પ્રમાણમાં ભરાઈ જાય છે. ખાડા બી બહુ મસમોટા પડેલા છે. કોઈ પણ મોપેડ અથવા તો ચાલીને જઈ શકાતું નથી અને હાલ એવી પરિસ્થિતિ છે, કોઈ પણ વસ્તુ લઈ જાય છે તો પણ વ્યક્તિ ત્યાં પડી જાય છે, એના લીધે વસ્તુને પણ નુકસાન થઈ રહ્યું છે અને એ વ્યક્તિને પણ ઈજા ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે.
તો આ જગ્યાએ છેલ્લા આઠ વર્ષથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે. લોકો ખાડાવાળા રસ્તામાંથી જવા માટે મજબૂર બન્યા છે. લોકોને સસ્તા રસ્તા મળી રહ્યા છે, ખાડાવાળા રસ્તા મળી રહ્યા છે, ભલે તેઓ કેટલો પણ ટેક્સ ભરે, પરંતુ અહીંના લોકોને ખાડાવાળા રસ્તાથી પરેશાન થવું પડી રહ્યું છે. છેલ્લા આઠ વર્ષથી લોકો હવે ફરિયાદો કરી કરીને થાકી ગયા, પરંતુ તેમનું ફરિયાદનું કોઈ નિરાકરણ આવતું નથી અને આ જ પ્રકારના ખાડાવાળા રસ્તા, ઉબડખાબડ રસ્તા, જેમાં તેમના મૃત્યુ પણ થઈ શકે એ પ્રકારના રસ્તા પરથી જવાનો તેમને વારો સતત આવતો હોય છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી અને લોકોને કહી દેવામાં આવ્યું છે કે આ પ્રકારના રસ્તા પરથી પસાર થવું હોય તો થાઓ, અમે રસ્તા નવા નહીં બનાવીએ. જાણે આ પ્રકારે તંત્રએ લોકોને કીધું હોય તે પ્રકારે લોકો સહન કરી રહ્યા છે અહીંના. અને હવે જ્યારે લોકોએ ચક્કાજામ કર્યો હતો ત્યારે ત્યાંથી પોલીસ આવીને અને લોકોને ખસેડ્યા હતા. મહત્વની વાત એ છે કે દરેક જગ્યાએ આ જ પરિસ્થિતિ હોય છે. ખાડાવાળા રસ્તાથી લોકો પરેશાન થયા છે, પરંતુ ફરિયાદો કરી કરીને કોને કે અને તે ફરિયાદનું નિરાકરણ આવવાનું હોય તો લોકો ફરિયાદ કરે. તો પાણી ભરાતા રસ્તા પર લોકોને હાલાકી પડી રહી છે અને નાના મોટા અકસ્માત પણ આ હાઈવે પર થાય છે, પરંતુ તંત્ર જે રીતે દરેક જગ્યાએ કરે છે તે જ પ્રકારે આ ખાડા કાન કરે છે, કારણ કે તંત્રને કોઈ પડી જ નથી રસ્તા રિપેર કરવાની. વરસાદ પૂર્ણ થશે ત્યારબાદ રસ્તા પર પુરાણ કરવામાં આવશે અને એવું બતાવવામાં આવશે કે રસ્તા રિપેર કર્યા છે, પરંતુ ફરીથી જ્યારે વરસાદ આવશે ત્યારે પોલ ખુલી જશે કે તે જે હલકી કક્ષાનું જે મટીરિયલ નાખેલું હશે તે ધોવાઈ જશે અને ફરીથી ખાડાવાળા રસ્તાનો ઉપયોગ લોકો માટે કરવો ફરજિયાત બની જશે. દર વર્ષે આ જ પ્રકારની પ્રક્રિયા થતી હોય છે અને લોકોને તેમાંથી હવે લોકો આદત પડી ગઈ છે લોકોને કે આવા ખાડાવાળા રસ્તાઓનો ઉપયોગ કરવાની, કારણ કે લોકો ફરિયાદ કરે છે પરંતુ તેનું કોઈ જ નિરાકરણ આવતું નથી. લોકોને ખાડાવાળા રસ્તામાંથી પસાર થવા મજબૂર થવું પડે છે. દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ થતી હોય છે અને આ જગ્યાએ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો ત્યાં આઠ વર્ષથી આ જ પ્રકારની પરિસ્થિતિ છે. પાણી ભરાતા રસ્તા પર લોકોને સતત હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો ઉશ્કેરાયેલા છે, પરંતુ કોઈ જ નિરાકરણ આવતું નથી.